જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
બોલો બોલો.
બાપુ.
હાજી બોલો. બાપુ બાપુ કરીને મને હાવ ભાવ વધારી દીધો.
પણ બાપુ, તમે આ પ્રશ્ન ગમે એ પૂછીને તમે એકો એક પ્રશ્ન જવાબ હલ કરે એના નામ જ સંત કહેવાય.
અરે પ્રભુ, આપણે પાવલે કિલો છે એ બરાબર છે, આ તો લાખ રૂપિયા કિલો કરી નાખ્યો રે, એવો ભાવ વધારી દીધો.
પણ બાપુ, જેના પ્રશ્નનો હલ થઈ જતો હોય ને એ જ એનું નામ સંત કહેવાય, એનું નામ જ બાપુ કહી શકાય. બાકી અત્યારે જે કઈ ખબર નથી પડતી ને બાપુ થાય મહારાજ કહે ને બાપુ કહે, અમને પૂછવું હોય એમ કરે રહ્યા.
પણ તમે તો કેટલા પ્રશ્નો પૂછ્યા, મને એમ છે બધાથી વધારે પ્રશ્નો જ તમારા છે.
પણ બાપુ, આપણને જે આમાં કોક કીધું જો સમજતા હોય તો સમજાવી આપણે કોકને એમ.
સારું, બોલો બોલો, શું નવીન માસ?
આત્મા એટલે શું?
હા.
અને મનનો નાશ કેવી રીતે કરવો?
આત્મા એટલે શું, મનનો નાશ કેવી રીતે કરવો?
હા.
સારું, તો ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળજો. વચ્ચે બોલો છો ને તો સામેવાળાનો અવાજ રેકોર્ડિંગ થાય છે અને એમાં ગડગડાટી આવે છે. હું એકલો બોલતો જ નથી ગડગડાટી આવતી ને બીજા બોલતા હોય આમે એટલે ગડગડાટી શરૂ થઈ.
હા,
શાંતપૂર્વક સાંભળી રાખજો, બરાબર?
ભલે ભલે.
આ તમે જે ભગત પ્રશ્ન પૂછો ને એ લગભગ રમણ મહર્ષિ અને સાધક વચ્ચેની પ્રશ્નોત્તરીમાં મેં આ કીધેલું છે. એમાં રમણ મહર્ષિ દ્વારા આના જવાબો આપવામાં આવેલા છે. તમે કદાચ નહીં સાંભળ્યું હોય, ક્યારે એ ઓડિયો બનાવ્યો છે ને ક્યારે એ પ્રશ્નોત્તરી કરેલી છે મને બહુ યાદ નથી રહ્યું, પણ એ રમણ મહર્ષિના જે 11 પ્રશ્નો છે ને એમાં આનો જવાબ આવે છે અને મેં એ ઓડિયો પણ બનાવીને મૂકેલો 100% મને ખાસ ખબર. છતાંય સાંભળો બીજી વાર, બરાબર? તો વચ્ચે બિલકુલ ન બોલશો. હવે આપણે પહેલા પ્રશ્નથી સ્ટાર્ટ કરીએ. કુલ 11 પ્રશ્નો છે, બરાબર? પહેલા પ્રશ્નમાં રમણ મહર્ષિને એક સાધક પૂછે છે કે પ્રશ્ન કરે છે સાધક, સાધક માટે કેવા પ્રકારનો આહાર આધ્યાત્મિક જીવન માટે આ સહયોગી બને છે, બરાબર? ત્યારે રમણ મહર્ષિ જવાબ આપતા કહે છે કે સાત્વિક અને સમતોલ આહાર સહયોગી છે, જેમાં રોટી, ફળ, શાકભાજી, વગેરે વગેરે તમામ પ્રકારના શાકભાજી આવી જાય, બરાબર. પરંતુ માંસાહારી આ ભોજન એ અહિંસાને ધ્યાનમાં રાખીને સાધકે ન કરવું જોઈએ, કારણ કે માંસાહાર સનાતન ધર્મમાં નિષેધ છે. માંસાહાર કરવો એ સનાતન ધર્મનો મતલબ ઉપદેશ નથી એમ. માંસાહારી જે છે તે સનાતની છે જ નહીં, આ નોટ કરજો. અને જે સનાતની છે એ માંસાહારી નહીં હોય. અને આમે માંસાહાર તમે કરો એટલે કોઈ પણ જીવોની હત્યા તો થવાની જ છે. અને માંસાહાર આમાંય આસુરી ખોરાક છે, તામસી ખોરાક છે. મતલબ તામસી તો ઠીક, તામસ ગુણ તો લસણમાં ડુંગળીમાં પણ મળી આવે છે, પણ માંસાહાર તો એ એક પ્રકારનો આસુરી જ ખોરાક છે, પશુ ખોરાક છે. જેમ સિંહ છે, બરાબર, ચિત્તાઓ, દીપડાઓ જેમ બીજા જીવોની હત્યા કરીને ખાતા હોય છે એવી જ રીતના. એટલે એ તો માંસાહારી ભોજન તો કદાપી ના કરાય ભગત, બરાબર, એનાથી તો છેટું જ રહેવું જોઈએ. હવે પછી બીજો એ પ્રશ્ન કરે છે કે આ મન છે શું, મન એટલે શું એમ? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે મન પ્રાણ શક્તિની અભિવ્યક્તિનો એક આકાર છે. મનનો સ્વભાવ ચંચલતા છે. મન સ્થિર રહેતું નથી, ભટક્યા કરે છે જ્યાં ત્યાં, અહીંથી વાન, વાંથી વાન, વાંથી વાન. જે માણસો દોડતા ફરે છે ને, એક ગામથી બીજા ગામ ને બીજા ગામથી ત્રીજા ગામ, વાંથી વાન, વાંથી વાન, દેશમાં વિદેશમાં, પૂરા ભારતમાં જે દોડ્યા કરે છે એ એક મનનો સ્વભાવ છે. મન એને દોડાવી રહ્યું છે, મન એને ભટકાવી રહ્યું છે. એટલે આ સ્વભાવ મનનો છે, કારણ કે મન સ્વયં ચંચલ છે, ભટકતું રહે છે. અને એ મન આ જીવને પણ ભટકાવે છે અને શરીરને જ્યાં ત્યાં લઈને દોડાદોડી કરાવતું હોય છે. એ સ્વભાવ મનનો છે, ભક્તિનો નથી, બરાબર. અને પ્રાણશક્તિનો અભિવ્યક્તિનો એક આકાર પણ છે, બરાબર. પછી ત્રીજો જે પ્રશ્ન છે એમાં સાધક પૂછે છે કે કેટલા સમય સુધી ધ્યાન યોગ આવશ્યક છે, બરાબર? મતલબ કેટલા સમય સુધી ધ્યાન કરવું જરૂરી છે? ત્યાં પણ સંત રમણ મહર્ષિ જવાબ આપતા કહે છે કે જ્યાં સુધી સ્વયંની સત્તાનો સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી ધ્યાન યોગ આવશ્યક છે. જેવી રીતે યુદ્ધમાં યોદ્ધો શત્રુની સેનાનો, જેવી રીતે કે યુદ્ધમાં એક સાચો યોદ્ધો, એક સુરવીર શત્રુની સેનાના યોદ્ધાઓને હરાવે નહીં ત્યાં સુધી યુદ્ધ ચાલુ રાખે છે. એવી જ રીતના જ્યાં સુધી તમે આત્મ જ્ઞાનને પ્રાપ્ત ન કરો, આત્મ અનુભવ ન કરી શકો, આત્મ સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી ધ્યાન ધરતા રહો. તો ધ્યાન ધરવું કે એક પ્રશ્ન છે ને, આત્માનો સાક્ષાત્કાર કરવો કે એ પણ એક પ્રશ્ન છે ને. એના માટે સત્યનિષ્ઠ સદાચારી એક સાચા દેહધારી ગુરુ આપણા જીવનમાં આવવા પડે, સત્ય રસ્તો બતાવે. મારી બુદ્ધિ અનુસાર તો આત્માનો સાક્ષાત્કાર કરવા માટે સોહમ શબ્દ લાઈન બેસ્ટ છે. શ્વાસોશ્વાસની ક્રિયા, જેમાં સોહમ શબ્દ ચાલી રહ્યો છે, સોહમ શબ્દના મારફતે જ તમે આત્મ સાક્ષાત્કાર કરી શકો છો. આ તો મારી વ્યક્તિગત વાત કરું છું. આ રમણ મહર્ષિ રમણનો આ જવાબ નથી, કારણ કે મહર્ષિ જવાબ તો એમ કહે છે કે જ્યાં સુધી સ્વયંની સત્તાનો એ સાક્ષાત્કાર ન થાય ત્યાં સુધી ધ્યાન યોગ આવશ્યક છે. મતલબ ધ્યાન ધરતું રહેવું. ધ્યાન ધરવું ક્યાં? મેં કીધું કે ભાઈ સોહમ શબ્દની અંદર ધ્યાન દો, સોહમના મારફતે તમે આત્મ સ્વરૂપ પ્રકાશી પ્રકાશના દર્શન કરી શકો છો સુરતા દ્વારા, બરાબર? કેમ કે યુદ્ધના મેદાનમાં યોદ્ધો શત્રુની સેનાને તમામ યોદ્ધાઓને હરાવે નહીં અથવા તો મારી ન નાખે ત્યાં સુધી યુદ્ધ ચાલુ રાખવું પડે. એવી જ રીતના સમજી લેવાનું છે, બરાબર? હવે ચોથો પ્રશ્ન છે, સાધક પૂછે છે મોક્ષ ક્યા હૈ? મતલબ મોક્ષ શું છે, મોક્ષ એવું શું છે? ત્યારે સંત રમણ મહર્ષિ જવાબ આપતા કહે છે કે તમારો જન્મ થયો જ નથી, તમારો જન્મ જ નથી થયો, એનો અનુભવ કરી લેવો એ જ મોક્ષ. બેસ્ટ વાત છે. કારણ કે આત્માનો તો જન્મ થતો જ નથી, જન્મ તો શરીરનો થાય. તો નક્કી કરી લ્યો કે હું દેહ નથી, હું ઇન્દ્રિયો નથી, હું જન્મતો નથી, હું મરતો નથી, જન્મ જ નથી મારો એમ, હું તો અજર અમર અવિનાશી છું. આનું જ નામ મોક્ષ છે એમ. પરંતુ આ મનના ઉહાપોહથી શાંત થાઓ અને જાણો કે તમે પરમાત્મા છે, તમારે બંધન મોક્ષ નથી. મતલબ તમે પરમાત્મા છો, તમારે બંધન કે મોક્ષ છે જ નહીં, એના આત્માને બંધન કે મોક્ષ છે જ નહીં. તો પછી શું મોક્ષ, શું મુક્તિ, કોને ગોતવાનું? સ્વયં તમે મુક્ત જ છો એમ. પણ તમે જ્યારે આત્માની સુરતા જે છે વિષય વાસનામાં ફસાયેલી છે, ત્યાંથી સુરતાને હટાવીને આત્મ સ્વરૂપ બનાવી પછી શુદ્ધાત્મા રૂપી પરમાત્મા સ્વરૂપ તમે બની જાઓ છો, સર્વસ્વ તમે છો એમ. તમારા સિવાય બીજું કાંઈ છે જ નહીં, જે છો એ તમે જ છો. અહીં તો પોતે જ પોતાનું ગુરુ બનવું પડે છે. દેહધારી ગુરુ માધ્યમ બની નીકળી જાય, પછી સ્વયં આપણે જ આ મહેનત કરવી પડે છે, બરાબર? ગુરુ તો તરતા શીખવાડે, હાથ તો ફક્ત આપણે હલાવવા પડે. તો પછી આ આત્મા પરમાત્માને તો બંધન કે મોક્ષ એવું કાંઈ છે જ નહીં. એ તો સર્વસ્વ, એ તો મોક્ષ, કારણ કે જેને બંધન હોય એને મોક્ષ મેળવવો પડે ને. મુક્તિ કોને જોઈએ છે? જે બંધાયેલો હોય એને ને. છોડાવવાનું કોને કોને કહીએ? જે બંધાયેલો હોય એ જ એમ કહે ને ભાઈ મને છોડાવો, તો આત્મા તો મુક્ત જ છે, બંધાયેલો છે જ નહીં. પણ આ બધી મનની કલ્પનાઓ છે. આ જીવ જ સ્વયં બંધાયેલો છે મોહમાયામાં, એટલે આત્મા તરફ ઉઠી નથી શકતો. આ બધી જીવની મનની એક કલ્પનાઓ છે, વિશેષમાં બીજું કાંઈ નથી, બરાબર? હવે પાંચમો જે પ્રશ્ન છે એમાં કહે છે સાધક, અહંકારનું બંધન કેમ ઢીલું થાય? અહંકારનું જે બંધન છે ને, ટાઈટ બાંધી દીધું, ટાઈટમ ટાઈટ, તૂટતો જ નથી. અને અહંકાર છૂટે એવું પણ છે નહીં. બધી જગ્યાએ અહંકાર આવી જાય. જો જ્ઞાન આવી જાય તો કેવો મોટો જ્ઞાની થઈ ગયો છું. હે ગુરુ હોય કે મારા જેવો કોઈ ગુરુ નથી, મારા જેવો કોઈ મુક્તિદાતા. ત્યારે ઘણા અત્યારે પરમાત્મા પણ બની ગયા, ઘણા કલ્કી અવતારે બની બનીને આવી ગયા. એટલે આ બધું ઢોંગ પાગળ નાટક છે. અહંકાર છોડવો વખત એ તો બહુ સામાન્ય બાબત છે જ ને, બહુ કઠિન છે, બરાબર? તો અહંકારનું બંધન કેમ ઢીલું થાય? જે કડક થઈ ગયું, ટાઈટમ ટાઈટ બાંધી દીધું છે અહંકાર આ જીવ સાથે, તેને ઢીલું કેમ કરવું એમ? તો મહર્ષિ જવાબ આપતા કહે છે કે નવીન વાસનાઓનો ઉમેરો ન કરો તો અહંકારનું વિસર્જન થાય. હવે આપણે નવી નવી વાસનાઓ બાંધતા જ જાય છે. જેમ કે માનો એક ગુરુએ એક શિષ્ય બનાવ્યો, તો એને નવી વાસના ઊભી થઈ, હું બીજો કરું, ત્રીજો કરું, ચોથો કરું, આમ આગળ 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 એ વધતો જ જાય, નવી નવી વાસનાઓ બાંધતો જ જાય, પછી એના પૈસા ધૂતતો જાય, બરાબર? 1000 થાય, 2000 થાય, લાખ થાય, પછી એમ કહેવાય 10 લાખ બનાવવું, કરોડ બનાવવું, નવી નવી વાસનાઓ બાંધતો જ જાય, ચેલાનો ઉમેરો કરતો જ જાય, ઉમેરતો ઉમેરતો જ જાય, પછી એક દિવસ ફસાઈ જાય પોતે જ. મોટો એક ઘેટા બકરાનો વાડો ઊભો કરી લે, કારણ કે નવી નવી વાસનાઓ બંધાઈ ગયો ને. આ જ અહંકારનું બંધન છે. અને ચેલી ચેલાનો ઉપયોગ કરી એના પૈસા લઈને પછી ફોર વ્હીલ ગાડી આવે, હે, પછી કરોડોના બંગલા બની જાય, કરોડોનું બેંક બેલેન્સ થઈ જાય, છતાંય એનું અહંકારનું બંધન તૂટતું નથી ને અહંકાર વધતો જ જાય, વધતો જ જાય. કારણ કે ચેલ્યું ચેલા જેની વાહ વાહી કરીને વાહ ગુરુજી વાહ ગુરુજી કરી કરીને હવા ભરી દે ને ઓલામાં અહંકાર કરતો જાય. એટલે આ અહંકાર છે, નવી નવી વાસનાઓ બાંધતા જ જાય, બાંધતા જ જાય, કારણ કે ઈચ્છાનો કોઈ અંત નથી, વાસનાનો કોઈ અંત નથી. વાસનાઓ તો બધી મનમાંથી ઊભી થાય, એટલે મનની ઈચ્છાનો કોઈ અંત આવતો જ નથી. અને એક દિવસ આમ નમ ચેલ્યું ચેલા મૂંડી મૂંડી વાસનાઓમાં વધારો કરી કરીને અહંકારમાં આવી આવીને મરી જઈશ. એટલે જ સંતો કહે છે ને કે માણસને એક વહેમ થઈ ગયો છે, આ વહેમમાં જ, આ વહેમ છે ને એને જ આ અહંકારને પાણી પોરસીને મોટો કર્યો. કહે છે ને માણસો કે વહેમને અહંકાર કો પાલ રખા હૈ, એના જેવું છે. વહેમ થઈ ગયો છે, હું કંઈક છું, એના મનનો વહેમ છે. તો નવી જે વાસનાઓ છે એનો ઉમેરો ન કરો ને તો અહંકારનું વિસર્જન થાય. કે હું કાંઈ છું જ નહીં આવું નક્કી કરો. પણ બધાને કાંઈકનું કાંઈક બનવું જ છે, પદ જોઈશે, પ્રતિષ્ઠા જોઈશે, હોદ્દો જોઈશે, એટલે અહંકાર છે. તો શાન શોકત પદ પ્રતિષ્ઠામાં જે ફસાય છે એનું જ નામ અહંકાર. અને આગળ આગળ વધવાનો પ્રયત્ન કરે છે કે હું જ સર્વશ્રેષ્ઠ સાબિત થઈ જાઉં, હું જ બધાથી મહાજ્ઞાની બની જાઉં, હું જ બધાનો મોટો ગુરુ બની જાઉં, આનું જ નામ અહંકાર. કાંઈક બનવાની જે ઈચ્છા છે એનું જ નામ અહંકાર. બનવાની ઈચ્છા છોડી દો, તમામ વાસનાઓનો ઉમેરો કરતો કરો જ નહીં. જે વાસનાઓ આવી છે એને અમુકનો કાઢવાનો પ્રયત્ન કરો. અહંકારનો નાશ થાય ને ભગત તો જ ભક્તિ સંભવ છે, બાકી સંભવ નથી. બરાબર? હવે છઠ્ઠો પ્રશ્ન કરે છે, કહે છે કે ભગવાન બુદ્ધનું નિર્વાણ શું છે? બેસ્ટ પ્રશ્ન છે આ. ભગવાન બુદ્ધ જે ભગવાન વિષ્ણુનો જે નવમો અવતાર છે ભગવાન બુદ્ધ, એના વિશેનો આ પ્રશ્ન કર્યો કે ભગવાન બુદ્ધનું નિર્વાણ શું છે? નિર્વાણ એટલે વાણીથી ઉપર, જે વાણી છે જ નહીં, નિર્વાણી, નિર્વાણ. કોઈ કાર્યમાં વ્યસ્ત ન થવું, હાવ નિર્વાણ, નિવૃત્ત, હાવ નિવૃત્ત, હાવ નિર્વાણ. જ્યાં વાણી પણ નથી, મનને વાણી પણ જ્યાં નથી, એ ભગવાન બુદ્ધનું નિર્વાણ શું છે? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે, વ્યક્તિની સમાપ્તિ એ બુદ્ધનું નિર્વાણ છે. વાહ! વ્યક્તિની સમાપ્તિ કે હું કાંઈ છું જ નહીં, સંકલ્પ વિકલ્પ બંધ. ભગવાન બુદ્ધ જેમ વિપાસનામાં ડૂબી ગયા હતા ને, શ્વાસોશ્વાસની ક્રિયામાં ડૂબી ગયા હતા ને, મન લય થઈ ગયું શ્વાસોશ્વાસની ક્રિયામાં, મનનો જીવનું અસ્તિત્વ જ ન રહ્યો, તો સમાપ્તિ થઈ ગઈ ને. વાણી પૂરી, બોલવા જોતો સાંભળતો બોલતા બંધ, સમાધિ અવસ્થા, આત્મ સમાધિ અવસ્થા ચડી ગઈ. શ્વાસોશ્વાસના માર્ગે જ આગળ વધ્યા, વિપાસનામાં જ આગળ વધ્યા, મન થઈ ગયું સ્થિર, મન ખોવાઈ ગયું, જીવ ખોવાઈ ગયો, હે વ્યક્તિની સમાપ્તિ. આ બુદ્ધનું નિર્વાણ પદ છે, વાણીથી ઉપર, જ્યાં કાંઈ છે જ નહીં, શાંત શાંત થઈ ગયા એમ, પોતાનું અસ્તિત્વ જ ગુમાવી દીધું, હું કાંઈ છું જ નહીં, શાંત, સંસારથી નાતો તોડી નાખ્યો. વાહ! ભગવાન બુદ્ધ જેવું તો બહુ ઓછું થાય હો ભાઈ. મહાવીર સ્વામી ધ્યાનમાં હતા, ભગવાન બુદ્ધે હતા, ગોરખનાથ, આ બધા મહા મહા મોટા મોટા જે સંતો થઈ ગયા છે ને, કોઈ ધ્યાનથી પ્રાપ્ત કરી ગયા, કોઈ જ્ઞાનથી પ્રાપ્ત કરી ગયા છે, બરાબર. પણ અહીં તો સીધો હિસાબ છે કે વ્યક્તિની સમાપ્તિ એ બુદ્ધનું નિર્વાણ છે. પોતાપણાને ખતમ કરી નાખે કે હું કાંઈ છું નહીં, હું કંઈક છું ત્યાં સુધી અહંકાર છે, તો અહંકારી વ્યક્તિનું કામ જ નથી. નથી ઘણા અહંકારી બધા સાધુ સંતોને પાડે, ફલાણા સંતો કે ખોટા, આ સંતો કે ખોટા, બધાને જે ઈર્ષા નિંદા પાડતા જ રહીએ, પાડતા જ રહીએ, એને કેમ સંત કહેવાય? તો અહંકારી વ્યક્તિ થયો, એ તો અહંકારમાં આંધળો બની ગયો છે. હે, તો ઘણા એવા નીકળી પડ્યા છે કે મારા જેવું જ્ઞાન કોઈ પણ નથી, આઈ એમ સમથિંગ ઈગો, હું જ કાંઈક છું, હું જ મુક્તિદાતા, મારા જેવું જ્ઞાન કોઈ નહીં, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની. આવી જ્ઞાન ચર્ચા કરી કરી, વાદ વિવાદ કરી કરી, ઈર્ષા નિંદા કરી કરી, એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધા કર્યા. બધા અહંકારી છે. આમાંથી કોઈને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું. આ કથણી બકણી કરીને મરી જાય. તો આવા અહંકારીથી છેટા રહેજો. હું કંઈક છું એવું માનનારા અહંકારી છે. ટૂંકમાં આવાથી છેટું રહેવાનું, બરાબર. હવે તમે જે પ્રશ્ન કર્યો એ કે આત્મા એટલે શું, એ સાતમો પ્રશ્ન આવે છે કે આત્મા એટલે શું, આત્મા એવું શું છે એમ.
ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે પહેલાં તમે એ જાણો કે આત્મા શું નથી. આત્મા એવો શું છે? પહેલાં એ જાણો ને કે આત્મા હું નથી એમ. જ્યારે પ્રશ્ન કરતું મન નહીં હોય ને ત્યારે અનુભવમાં આવશે તે આત્મા છે. મતલબ પ્રશ્ન અને ઉત્તર, શંકા અને કુશંકા, આ બધું બંધ થઈ જશે. હું ઘણીવાર કહું છું ને કે પ્રશ્ન ખુદ એક પ્રશ્ન છે. પ્રશ્ન અને ઉત્તરમાં આત્મા નથી. પ્રશ્ન અને ઉત્તરથી આત્મા ઉપર છે, વાદ વિવાદથી ઉપર છે, ઈર્ષાનિંદાથી ઉપર છે, કથણી બકણીથી ઉપર છે, મનવાણીથી ઉપર છે, બુદ્ધિથી ઉપર છે. તો પ્રશ્નના ઉત્તર તો બુદ્ધિપૂર્વક થાય. હું ઘણી ઘણી વાર કરી ગયો છું. બુદ્ધિ સત્સંગ કરે, બુદ્ધિ સત્સંગ પકડે. કોઈ પાગલ તો કંઈ સત્સંગ કરી ન શકે અને પાગલ કંઈ સત્સંગ પકડી ન શકે. એટલે અહીં તમામ વસ્તુ અટકી જાય છે. પ્રશ્ન કરતું મન નહીં હોય ને ત્યારે અનુભવમાં આવશે તે આત્મા છે. મનથી ઉપર. પ્રશ્ન કોણ કરે છે? મનમાં સંકલ્પ વિકલ્પ થાય છે, મારા પ્રશ્ન કરવો, અને જવાબ આપે સામનારો, એ બુદ્ધિપૂર્વક જવાબ આપે છે. એટલે એ પ્રશ્ન ઉત્તરમાં છે તો નહીં જ આત્મા, પણ પ્રશ્ન ઉત્તરથી સુધાર થાય, ઉદ્ધાર ન થાય, આત્મ અનુભવ ન થાય, આત્મ સાક્ષાત્કાર ન થાય, આત્મજ્ઞાન ન થાય. એ તો ફાઇનલ વાત છે. સુધાર થાય સારી વાત છે, પ્રશ્ન ઉત્તર કરતા રહીએ, સુધાર થાય, માણસની અંદર પરિવર્તન આવે, સુધારો આવે, સારી વાત છે. પણ આત્માનો અનુભવ તો થાય જ નહીં, બરાબર? તો આ પ્રશ્ન કરતું મન નહીં હોય ને ત્યારે અનુભવમાં આવે તે આત્મા છે, બરાબર? હવે આઠમો પ્રશ્ન છે, આ તમે કીધું જ છે કે મનનો નાશ કેવી રીતે કરવો, બરાબર? તો મહર્ષિ જવાબ આપતા કહે છે સાધકને કે પહેલાં તો મનને શોધો, મનને ગોતો, પહેલાં એની ધ્યાનપૂર્વક ખોજ કરો, એટલે ક્યાંય મળશે નહીં, તે લુપ્ત થઈ જશે. મનનું તટસ્થ નિરીક્ષણ એ તેનો નાશ કરવાનો સરળ ઉપાય છે. મનને જોતા રહ્યો તમે, તટસ્થ નિરીક્ષણ કરો, મન શું કરે છે, ક્યાં જાય છે, સંકલ્પ વિકલ્પ આવવા દ્યો, આવવા દ્યો, કેટલાક આવશે, અંતે મન ખોવાઈ જાય.
હે, મનને ગોતવાનો પ્રયત્ન કરો કે મન શું કરે છે, ક્યાં જાય. ધ્યાનપૂર્વક. ધ્યાન શું છે? ધ્યાન એ સુરતા, ધ્યાન એ જીવ. જીવ મનને જોયા રાખો, મનને પકડો સુરતા થકી ધ્યાનપૂર્વક કે શું છે મન, ક્યાં છે, શું વિચારો આવે છે, એને સમર્થન જ ન આપો. તમે તપાસ કરો, ખોજ કરો એટલે ક્યાંય મળશે જ નહીં. મને એવું કાંઈ છે જ નહીં એમ. પણ ધ્યાન ધરશો તો મન લિપ્ત સમાપ્ત થઈ જાય, સંકલ્પ વિકલ્પ બંધ થઈ જશે. મન ભટકે તો સંકલ્પ વિકલ્પ પ્રગટ થાય ને મનનો જન્મ થાય ને. પણ સુરતા સ્થિર થાય એક જગ્યાએ તો મન અસ્તિત્વ રહેતું જ નથી, મનનું લુપ્ત થઈ જશે, ગાયબ થઈ જશે. તો મનનું તટસ્થ નિરીક્ષણ તેનો નાશ કરવાનો સરળ ઉપાય છે, બરાબર. હવે નવમો જે પ્રશ્ન છે તેમાં પૂછે છે કે સમાધિ એટલે શું, સમાધિ છે શું? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે, પોતાના નિજ રૂપનું વાસ્તવિક સ્વરૂપ દર્શન એ સમાધિ છે. સમાધિ એટલે સમાધાન. વાહ, પોતાનું નિજ રૂપ. જુઓ, નિજ નામ અને નિજ રૂપમાં ખૂબ ફરક છે. આપણે ઘણીવાર વાત કરી ગયા છે. નિજ એટલે સ્વયં પોતે, તો પોતાનું રૂપ શું છે એમ? હે, પોતાના નિજ રૂપનું વાસ્તવિક સ્વરૂપ, સાચું એનું સ્વરૂપ દર્શન એ સમાધિ છે. પ્રકાશી પ્રકાશ, સુરતા પ્રકાશ સ્વરૂપ બની ગઈ. વાસ્તવિક દર્શન કરી લીધું સુરતાએ અને સ્વયં પ્રકાશ સ્વરૂપ બની ગઈ. આ સમાધિ છે, આ આત્મ સમાધિ છે. ઊંચામાં ઊંચી સમાધિ હોય ને તો આત્મ સમાધિ. સમ એટલે બધું, આધિ એટલે આધીન, સર્વસ્વ આત્માના ચરણે આધીન, બધું આધીન થઈ ગયું એટલે આત્મ સ્વરૂપ બની ગયા, કાંઈ રહ્યું જ નહીં. અને એ જ સમાધિ એટલે એ જ સમાધાન છે. સમાધાન થઈ ગયું, બધી શંકાઓ, ક્યાંય રહ્યું જ નહીં, આત્મ સ્વરૂપને તમે પ્રાપ્ત કરી લીધું. હવે દસમા પ્રશ્નમાં પૂછે છે સાધક કે શૂન્ય એવું શું છે, શૂન્ય એટલે શું? ત્યારે મહર્ષિ જવાબ આપતા કહે છે કે શૂન્યને કોણ જાણે છે? તમે તે પોતે જ છો. હે, શૂન્યને જાણનાર તમે જ છો. શૂન્ય અવસ્થાને જાણનાર કોણ છે? શૂન્ય એટલે કાંઈ નથી, કાંઈ નથી એવું જાણનારું કોણ? કાંઈ નથી એવું બોલીએ છે, કાંઈ નથી એવું જાણનારું છે કોણ? તો શૂન્યને કોણ જાણે છે? તમે પોતે જ છો. જાગૃતતા શૂન્યનો અનુભવ કરે છે. તમે શૂન્યથી પણ પર છો. તમારી અંદર જે જાગૃતિ આવી જાય ને, જાગૃતતા આવી જાય ને, એ શૂન્યનો અનુભવ કરે છે. પણ તમે તો સ્વયં શૂન્યથી પર છો. શૂન્યને જાણનારા તમે જ છો. તમે શૂન્યથી પણ ઉપર છો.
વાહ, શૂન્યમાંથી સર્જન ને શૂન્યમાં વિસર્જન. તો એ શૂન્યમાંથી સર્જન ને શૂન્યમાંથી વિસર્જન કરનારો જુદો થયો કે નહીં? તમે પોતે આત્મા છો. બેસ્ટ વાત કરી છો. હવે ભગત છેલ્લો પ્રશ્ન છે 11મો. એમાં સાધક પૂછે છે કે સૂર્યનો માર્ગ શું છે અને ચંદ્રનો માર્ગ શું છે? ત્યારે રમણ મહર્ષિ જવાબ આપતા કહે છે કે રવિ જ્ઞાન માર્ગ છે અને ચંદ્ર યોગ માર્ગ છે. કોઈ માર્ગ પ્યાસ હોય તો કઠિન નથી. કોઈ પણ માર્ગ જો તમારામાં લગન હોય, જિજ્ઞાસા હોય, તડપ હોય તો કઠિન નથી. પણ પહેલાં તો નક્કી કરવું પડશે ને ખરેખર મારે કાંઈક મેળવવું જ છે. હે, જેને કાંઈકનો કાંઈક એને મેળવવાની પ્યાસ તો હોવી પડશે ને, તડપ તો લાગવી પડશે ને. તો રવિ છે ને એ જ્ઞાન માર્ગ છે. રવિ એટલે સૂર્ય. સૂર્ય જેમ પ્રકાશિત છે એમ જ્ઞાન પણ પ્રકાશ સ્વરૂપ છે. એમ પ્રકાશ સ્વરૂપ જ્ઞાન માર્ગ છે. એમ રવિ જ્ઞાન માર્ગ છે એટલે પ્રકાશ સ્વરૂપ જ્ઞાન માર્ગ છે. આત્મ જ્ઞાન, આત્મા પ્રકાશ સ્વરૂપ છે, સૂર્ય પ્રકાશ સ્વરૂપ છે, રવિ પ્રકાશ સ્વરૂપ છે, જ્ઞાન પણ પ્રકાશ સ્વરૂપ છે. એ જ્ઞાન માર્ગ છે. ચંદ્ર યોગ માર્ગ છે. કોઈ માર્ગ પ્યાસ હોય તો કઠિન નથી, બરાબર? ચંદ્ર એ શીતળતા આપે છે અને રવિ જ્ઞાન આપે છે. ડાબી નાડી ચંદ્ર છે, જમણી નાડી સૂર્ય છે. ચંદ્ર નાડી ચાલતી હોય ત્યારે નથી ઘણા બધા કહે છે કે પાણી પીવું, સૂર્ય નાડી ચાલતી હોય ત્યારે ખાવું. અને ચંદ્ર નાડી દ્વારા જ તમે યોગને પણ પ્રાપ્ત કરી શકો છો, કારણ કે યોગ ચંદ્ર નાડી ઠંડી હોય છે એટલે યોગમાં તમને શાંતિ મળી જાય. જેમ ભગવાન બુદ્ધને શાંતિ થઈ ગઈ એમ ચંદ્ર નાડી શીતળતા, ઠંડકતા, શાંત સ્વભાવ, આ યોગ માર્ગ છે. શાંત થઈને બેસી જાઓ, સુરતાને જોડી દો શ્વાસની ક્રિયાની સાથે, સોહમ શબ્દને પ્રાપ્ત કરીને જ્ઞાન સ્વરૂપમાં આવી જાઓ તમે, આત્મ સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપમાં. તો રવિ છે ને જ્ઞાન માર્ગ છે. બાકી કોઈ પણ માર્ગ કઠિન નથી, પણ લગન તડપ હોવી પડે તમારે, બરાબર?
તો ભગત, અહીં 11 પ્રશ્નોના જવાબ આપ્યા છે રમણ મહર્ષિ દ્વારા સાધકને. એના વિશે તમારા બે પ્રશ્નો આની અંદર લીધા છે. એટલે 11 પ્રશ્નોના આ ઉત્તર, પ્રશ્ન અને ઉત્તરના જે છે પ્રશ્નોત્તરી જ્ઞાન ચર્ચા એ કીધું. મારું કાંઈ છે નહીં, હું તો કાંઈ છું જ નહીં, મારું શું હોય ભાઈ? ઘણા મારું મારું કરતા, પણ હું તો કહું મારું કાંઈ છે જ નહીં. હું તો ગાંડો, ગમાર, ગધેડો, અજ્ઞાન, મૂર્ખ સૌ. પોતાની જાતને જ્ઞાની બનવાનો કોઈ દી પ્રયત્ન કરાય જ નહીં. એટલે મેં તમને કીધું કે બાપુ બાપુ કરીને મને મારો ભાવ વધારી દીધો. બાપુ બન્યા એટલે બધા ખોવાઈ ગયા. તો હાલો, સમજાઈ ગયું કે સુઈ ગયા શું? રેડી સમજાઈ ગયું?
હા, સમજાઈ ગયો બરોબર.
મેં તો કીધું હુઈ ગયા.
ના ના, સમજણ સારી રીતે આપી હો બાપુ.
સારું લ્યો, તો બોલો રમણ મહર્ષિની સત્ય સનાતન ધર્મની જય.
જય. જય.